વડોદરા શહેરમાં આવેલ ઉપલા ફળિયા ખાતે મેલડી માતાનો હવન તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મેલડી માતાના મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. પોળના તમામ સ્વયંસેવકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોરે હવનમાં પાંચ જોડકાઓ લાભ લીધો હતો અને સાંજે નારિયેલ હોમવામાં આવ્યું હતું. સાથે સાંજના સાત કલાકે મેલડી માતાની આરતી કરવામાં આવી હતી અને મહાપ્રસાદીનું વિતરણ કરવામાં આવી, જેમાં બે હજાર માઈ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સાથે આ હવન અને મહાપ્રસાદીમાં તથા સ્થાનિક આજુબાજુ લોકોએ ખૂબ જ સારો સહકાર આપવામાં આવ્યો હતો, જેથી આ મેલડી માતાનો હવન અને મહાપ્રસાદીનું સુંદર આયોજન થયું હતું. તમામ સ્વયંસેવકો દ્વારા ખૂબ જ સુંદર સેવા આપવામાં આવી હતી, સાથે પ્રસાદીનો બગાડ ન થાય તેનું પણ ધ્યાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોળના તમામ ભાઈઓ તથા બહેનો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
આ પથ્થરગેટ ઉપલા ફળિયા યુવક મંડળ તરફથી બીજા વર્ષે મેલડી માતાનો ભંડારો કરવામાં આવેલો છે. એમાં તમામ ભાવિક ભક્તો તમે જોઈ રહ્યા છો, બોર્ડના તમામ લોકોને અમે આમંત્રિત કરેલા છે અને તમામ લોકોએ અમને બ- દર વર્ષની જેમ આ વખતે બી સાથ સરકાર સારી રીતે આપ્યો છે અને અમે આ જ રીતે આવી રીતે કરતા રહે એવી શુભકામનાઓ, શુભેચ્છાઓ. અમે બીજ બધા તમે જોઈ રહ્યા છો કે બે હજાર માણસે પબ્લિકો આવ્યા છે ભંડારામાં, મેલડી માતાના ભંડારામાં. તો દર વર્ષે અમે આવી જ રીતે કરીએ એવી શુભેચ્છા. જય મેલડીમાં. સપનાબેન રાવલ.